જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌને મારા વંદન. આજની ધાર્મિક વાત, એક ડાકુનો નવો જન્મ. એક સમયની વાત છે, એક રાજ્યમાં નગર શેઠ રહેતા હતા. એ નગર શેઠને ત્યાં એક ડાકુએ લૂંટ કરી અને લૂંટ કરી અને તે નાસ્યો. તેની પાછળ નગર શેઠના માણસો ભાગ્યા. એ લૂંટારો ભાગતો ભાગતો એક આશ્રમમાં પહોંચ્યો અને આશ્રમમાં જઈ સંતાઈ ગયો. તેની પાછળ આવતા આવતા જે નગર શેઠના સૈનિકો હતા તે પાછળ પાછળ આવ્યા, પણ તેમણે જોયું કે તે ક્યાંય દેખાણો નહીં અને આશ્રમ હતો એટલે આશ્રમમાં એવું વિચાર્યું એ લોકોએ કે કદાચ અહીંયા નહીં આવ્યો હોય એમ ગણી તેઓ પાછા ફર્યા અને આ ડાકુ આશ્રમમાં સંતાઈ ગયો હતો. એ સમયે આશ્રમના ઋષિ તેમના ગ્રામજનો અને સંત સાનિધ્યમાં બેઠેલા તમામ શ્રોતાઓને એક કથા કહેતા હતા. કથામાં વાત ચાલુ હતી કે ગમે તેવો દુરાચારી, ગમે તેવો પાપી વ્યક્તિ જો ભગવાનનું સ્મરણ કરે અને દુરાચારનો ત્યાગ કરે તો તેને ભગવાન એક નવો જન્મ આપે છે અને તેનો સઘળા પાપો નાશ થઈ તેના જીવનનો એક નવો જન્મ થાય છે. આ સાંભળી એ ડાકુને ગુરુની વાણી સાંભળી મન પરિવર્તન થયું. કથા પૂરી થઈ ત્યારે તે ગુરુ સમક્ષ રજૂ થયો. તેણે ગુરુને દંડવત પ્રણામ કર્યા અને કહ્યું, ગુરુ મહારાજ, મેં તમારા વચન સાંભળી મારું મન દ્રવિડ થયું છે અને મને હવે આ પાપ કર્મોમાંથી મુક્તિની જરૂરી છે. અને તમે કહ્યું હતું કે કથાની અંદર કે જો કોઈ વ્યક્તિ મન કર્મથી એવું ઈચ્છે કે તેને બધા દુર્ગુણોનો નાશ કરવો હોય તો ભગવાન તેને પોતાના શરણમાં લે છે અને તેના સઘળા પાપો નાશ થાય છે. તો ગુરુજીએ કહ્યું કે એ વાત સત્ય છે. તો ગુરુ ડાકુએ કહ્યું કે ગુરુ, આજ પછી હવે હું કોઈ ખોટું આચરણ નહીં કરું અને મને તમે તમારી શરણમાં લો અને મને તમારો શિષ્ય બનાવો. ગુરુજીએ કહ્યું, પણ પછી આનાથી બીજા કોઈ કાર્ય તું નહીં કરી શકે, દુરાચરણ તારે છોડવા પડશે. તેણે ડાકુએ સ્વીકાર્યું અને ગુરુના ચરણમાં પડી ગયો. ગુરુજીએ તેને શિષ્ય બનાવ્યો અને તેને આશ્રમમાં રહેવા દીધો. તે નિરંતર કથા વાચનનું કરતો અને ગુરુજીની આજ્ઞા પ્રમાણે ગુરુજી જે કહે તે સાંભળતો અને કરતો. એક સમય થયો, ગુરુજીએ કહ્યું કે આની પરીક્ષા કરવી ખૂબ જરૂરી છે. સમય જતાં ગુરુજીએ કહ્યું કે જા, તું નગરમાં જઈ અને ભિક્ષા માંગી આવ. શિષ્ય ડાકુ, જેનું જીવન પરિવર્તન થયું હતું, તે શિષ્ય નગરમાં ગયો અને ભિક્ષા માંગવા ગયો. તેવામાં નગરશેઠ તેને જોઈ ગયા. નગરશેઠને ખબર પડી કે આ તો એ જ લૂંટારો છે. નગરશેઠ પાસે તેને પકડી અને નગરશેઠ પાસે લઈ ગયા અને તેણે કહ્યું કે તે મારા ત્યાંથી લૂંટ કરી હતી. નગરશેઠે કહ્યું, ડાકુએ કહ્યું, જે ગુરુના શિષ્ય બની ચૂક્યો, જેનો નવો જન્મ થયો હતો, તેણે કહ્યું કે મેં કોઈ લૂંટ નથી કરી તમારી ત્યાં, મેં આ જન્મમાં કોઈ પણ પ્રકારનું કુકર્મ નથી કર્યું. આ સાંભળી તેને થયું કે આ તો સનાતન જૂઠ બોલે છે. તેને પકડી અને રાજ દરબારમાં હાજર કર્યો. રાજાને કહ્યું, નગરશેઠે કહ્યું કે રાજા, આ વ્યક્તિ થોડા જ સમય પહેલાં મારે ત્યાંથી લૂંટ કરી અને નાસી છૂટ્યો હતો અને અત્યારે એ કહે છે કે તેણે લૂંટ નથી કરી, હું આ સત્ય કહું છું. ત્યારે એ ગુરુના ડાકુએ કહ્યું કે મેં લૂંટ કોઈ પણ નથી કરી, મેં મારા નવા જીવનકાળ દરમિયાન કોઈ પણ લૂંટ નથી કરી. આમ બંને પક્ષ તરફથી રાજાએ બંનેની વાત સાંભળી. રાજા ન્યાયપ્રિય હતો, એટલે રાજાએ કહ્યું, રાજાને લાગ્યું કે નગરશેઠ પણ સત્ય કહે છે અને જે ડાકુ બનમાંથી પર જીવન પરિવર્તન થઈ અને જે શિષ્ય બન્યો હતો તે પણ સત્ય કહે છે એવું સમજાતું હતું. એ સમયે પ્રથા ચાલતી હતી કે સત્યની પરીક્ષા માટે આગ ધકધકતી કોયલાની આગ પરથી પસાર થાય અને જો તેને કશું જ પણ ન થાય તો તે સત્ય અને સાર્થક ગણાય, તે સત્ય ગણાય છે. આમ પરીક્ષાની તૈયારી કરવામાં આવી અને તે વ્યક્તિને કહ્યું કે તું આના ઉપરથી પસાર થઈ જા તો અમે તને સત્ય માનીએ. તેણે ગુરુજીને પ્રણામ કર્યા, હાથ જોડી અને મનમાં સ્મરણ કર્યું કે ગુરુ મહારાજ, તમે કહ્યા પ્રમાણે મારો નવો જન્મ થયો છે અને મેં આ જન્મમાં કોઈ પણ પાપ નથી કર્યું. આમ ગુરુજીને વંદન કરી મનોમન અને તે ઉપરથી ચાલી નીકળ્યો અને તેને કશું જ પણ ન થયું. રાજા અચંબિત થઈ ગયો અને નગર શેઠ પણ અચંબિત થઈ ગયા, એને કશું પણ ન થયું. રાજાએ કહ્યું કે આ નિર્દોષ છે, નગર શેઠ, તમે આના ઉપર ખોટો આક્ષેપ લગાવો છો. નગર શેઠે કહ્યું, ત્યારે તે ડાકુએ, જીવન પરિવર્તન ડાકુએ શિષ્ય તે વ્યક્તિએ કહ્યું કે રાજા, નગર શેઠ પણ સાચા છે. એક એમણે કહ્યું તે પણ સત્ય છે. ત્યારે રાજા અતિ મૂંઝવણમાં પડી ગયા અને રાજાએ કહ્યું કે એ કેવી રીતે સત્ય છે? ત્યારે તેણે રાજાની બધી વાત કરી કે હું એમને ત્યાંથી લૂંટ કરી હતી, ત્યાંથી એમ હું આશ્રમમાં ગયો અને આશ્રમમાં ગુરુવાણી સાંભળી મારું મન પવિત્ર થઈ અને મને ગુરુજીએ એક નવું જીવનદાન આપ્યું છે. તેથી મેં કહ્યું કે આ જીવનમાં, નવા જીવનની અંદર મેં કોઈ પાપ કર્મ નથી કર્યું, તેથી મારા જીવનનું પરિવર્તન થઈ ગયું છે. ત્યારે રાજાએ કહ્યું કે આવા પરોપકારી ગુરુના મારે પણ દર્શન કરવા છે. આમ બધા રાજાઓ સાથે પ્રજા પણ તે ગુરુને વંદન કરવા તેમના આશ્રમે ગઈ અને તેમના આશ્રમે પહોંચી અને ગુરુને વંદન કર્યા. મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે આપણે જો કોઈ પણ ખરાબ કાર્ય કે કુકર્મ કર્યા હોય, પણ આપણે મનથી એવું વિચારીએ કે હવે આપણે કોઈ ખરાબ કાર્ય નથી કરવું, તો અને ગુરુના શરણમાં પડી જઈએ છીએ, ભગવાનને સ્મરણ કરીએ છીએ, તો આપણા સઘળા પૂર્વના પાપો બધા નાશ પામે છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાત ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.